સરકારી ભરતી માટે હવે ગાંધીનગરના સચિવાલય આંદોલનનું કેન્દ્ર બન્યું છે અને વન વિભાગની જે બીટ ગાર્ડની ભરતી હતી તે મામલે આડત્રીસ ધારાસભ્ય અને સાંસદો મેદાને આવ્યા છે અને તેમણે મુખ્યમંત્રી અને વન વિભાગના મંત્રીને પત્ર લખ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબા સમયથી ગુજરાતમાં જે કોઈ સરકારી ભરતી આવે છે તેમાંથી ઘણી ખરી ભરતીમાં વિવાદો જન્મતા હોય છે. gujrat ગૌણ સેવા પસંદગી મંડળે વન વિભાગના બીટ ગાર્ડની જે ભરતી કરી હતી તેમાં સૌ પ્રથમ વખત સીબીઆરટી પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ જ્યારે તેનું પરિણામ જાહેર કરવાની વાત આવી તે સમયે વિવાદનો મધપૂડો છંછેડાયો. કેમ કે આ બીટ ગાર્ડની પરીક્ષામાં જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તે લોકોનું કહેવું હતું કે નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરો અને તેની પીડીએફ જાહેર કરો, પરંતુ તે વાત બની નહીં. અને હવે આ મામલે રાજ્યના ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના કે અપક્ષના ધારાસભ્ય અને સાંસદ મેદાને આવ્યા છે અને આડત્રીસ જેટલા આ ધારાસભ્ય અને સાંસદોએ રાજ્યના જે વન વિભાગના મંત્રી છે મુળુ બેરા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને તેઓનું કહેવું છે કે વન વિભાગની જે ભરતી થઈ છે તેમાં સીટોમાં વધારો કરવામાં આવે. સાથે આજે ઉમેદવારોની માંગણી છે કે સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવાઈ હતી તે આવનારા સમયમાં સરકારી ભરતી માટે રદ કરવામાં આવે અને આ ઉમેદવારોની ત્યાં સુધી માંગણી છે કે સરકાર નોર્મલાઇઝેશન માર્ગ પદ્ધતિ તે જાહેર કરે છે તે રદ કરે અને પીડીએફ સ્વરૂપે તે જાહેરાત કરે. આ વિવાદનો મતપૂડો ઘણા સમયથી છંછેડાયેલો છે અને તેમાં આ ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ પરીક્ષા પદ્ધતિથી ગેરરીતિ થવાની સંભાવના પણ વધારે છે. જો ભાજપના ધારાસભ્યની વાત કરીએ તો કડીના કરશન સોલંકી જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી, કચ્છના ધારાસભ્ય છે પ્રદ્યુમનસિંહ જાડેજા સહિત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ પણ આજ ભાજપની જે સરકાર છે તેમના મુખ્યમંત્રી અને વન વિભાગના મંત્રીઓને પત્ર લખ્યો છે અને વન વિભાગના બીટ ગાર્ડના જે ઉમેદવારો તેમની માંગણીઓને લઈને જે ઘણા સમયથી સરકાર અને ગૌણ સેવા પસંદગી મંડળ પાસે જઈ રહ્યા હતા તે વાતને તેમણે સમર્થન કર્યું છે. હવે જોવાનું તે રહેશે કે મુખ્યમંત્રી bhupendra patel અને વન વિભાગના મંત્રી mudubhai bera જ્યાં ઉમેદવારોની માંગણી છે તેને લઈને કેટલો ઝડપી નિર્ણય કરે છે કે પરિસ્થિતિ યથાવત રહેશે. સાથે આ ચોવીસમી તારીખે આ વન વિભાગના બીટ ગાર્ડના ઉમેદવારો gandhinagar પહોંચી ફરી એક વખત આંદોલન કરે તેવી એક શક્યતા હાલ ચર્ચાઈ રહી છે અને તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. જો એ મામલે સરકાર શું નિર્ણય કરે છે અને આવનારા સમયમાં સરકારી જે કોઈ ભરતી થાય તેમાં રાજ્યની સરકાર આ સીબીઆરટી પદ્ધતિ નોર્મલાઇઝેશન માર્કનો જે પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવી છે તે ચાલુ રાખે છે કે પછી તેમાં કોઈ ફેરફાર કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.